જાફરાબાદના દરિયાઈ સીમામાં શંકાસ્પદ બોટની હલચલ જોવા મળી. દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરીની શંકા, માછીમારોને દરિયો નહીં ખેડવા આદેશ. ઇન્ટેલિજન્સ એજન્સીના ઇનપુટને પગલે ફિશરીઝ વિભાગની તાકીદ. દરિયામાં જવા ટોકન આપ્યાના 24 કલાકમાં તમામ બોટો પાછી બોલાવાઈ. જાફરાબાદ બંદરેથી 22 નોટિકલ માઇલ દૂર મળેલી બોટ કોસ્ટગાર્ડને જોઈને ભાગી. તમામ બંદરો પર એલર્ટ જાહેર. સ્થાનિક માછીમારોએ આ બોટને જોઈ તેનો પીછો કર્યો હતો. જોકે આ શંકાસ્પદ બોટ ઝડપથી ભાગી રહી છે. માછીમારોએ કોસ્ટગાર્ડને જાણ કરતા તુરંત જ હેલિકોપ્ટર સાથે કોસ્ટગાર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હેલિકોપ્ટરને જ્યારે બોટની નજીક ઉતારવાનો પ્રયાસ કરવામાં આવે છે ત્યારે આ બોટ ભાગી રહી છે. આ ગતિવિધિ શંકાસ્પદ જોવા મળતા હાલની પરિસ્થિતિને લઈને તમામ બંદરો પર એલર્ટ જાહેર કરાયું છે. બોટમાં કેટલાક લોકો છે. માછીમારો તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ બોટ કોઈ જગ્યાએ રોકાતી નથી. શંકાસ્પદ બોટની ઘટનાને પગલે જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી પણ બંદરે પહોંચી. તેઓએ પણ વાયરલેસ મારફતે મધદરિયે માછીમારો સાથે વાતચીત કરી હતી. અંદરૂની સ્થિતિ અને શંકાસ્પદ બોટ અંગે માહિતી મેળવી હતી. પીપાવાવ મરીન પોલીસની બોટ દ્વારા પણ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. તમામ લેન્ડિંગ પોઈન્ટ પર પોલીસ વોચ રાખી રહી છે. કોસ્ટગાર્ડ દ્વારા બોટને પકડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું છે. જોકે શંકાસ્પદ બોટ અંગે હજુ સુધી કોઈ માહિતી મળવા પામી નથી. અમરેલી જિલ્લાના દરિયાઈ પટ્ટીમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને 17મી મેથી મહત્વપૂર્ણ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. વહીવટી તંત્ર દ્વારા તમામ માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરવામાં આવી છે. જાફરાબાદ મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકે દરિયામાં ગયેલા તમામ માછીમારોને તાત્કાલિક પરત ફરવા આદેશો જારી કરવામાં આવ્યા છે. અમરેલીના તમામ બંદરો પર માછીમારોને બોટો લાંગરવા આદેશ કરાયો અને દરિયો ન ખેડવા અપીલ કરવામાં આવી છે. જેના માટે જિલ્લાના વિવિધ માછીમારો, બોટ એસોસિએશનના પ્રમુખો, સમાજના આગેવાનો અને મંડળીના પ્રમુખોનો સહયોગ પણ માંગવામાં આવ્યો છે.
માછીમારોના જાનમાલની સુરક્ષા માટે સાચ બંદર, શિયાળબેટ, જાફરાબાદ, નવા બંદર, ધારા બંદર સહિતના તમામ બંદરો પર બોટો લાંગરવાનો આદેશ આપવામાં આવ્યો છે. દરિયાઈ માર્ગનો દુરુપયોગ અને આતંકી પ્રવૃત્તિઓને રોકવા માટે તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. વહીવટી તંત્રે સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી નવી સૂચના જારી ન કરવામાં આવે ત્યાં સુધી કોઈ પણ માછીમાર દરિયામાં જઈ શકશે નહીં. બોટ માલિકોને તેમની બોટો સુરક્ષિત સ્થળે લાંગરવા સૂચના આપવામાં આવી છે. મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા તાકીદની અસરથી એક આદેશ આપવામાં આવ્યો છે કે 17મી તારીખથી નવી સૂચના ન મળે ત્યાં સુધી દરિયામાં ગયેલી તમામ બોટોને તાત્કાલિક અસરથી પરત બોલાવી લેવી અને નવા ટોકન ઇસ્યુ ન કરવા. રાષ્ટ્ર વિરોધી તત્વો ઘૂસણખોરી માટે દરિયાઈ માર્ગનો ઉપયોગ કરી શકે છે. ખાસ કરીને પાકિસ્તાની ઘૂસણખોરો માટે ગુજરાતનો દરિયો સૌથી અનુકૂળ છે. ગુજરાતની બોટો દરિયામાં માછીમારી કરતી હોય ત્યારે તેની વચ્ચે રાષ્ટ્ર વિરોધી તત્વોની ઘૂસણખોરીની પહેચાન કરવી મુશ્કેલ હોવાના કારણે તાકીદની અસરથી બોટોને કાંઠે બોલાવાઈ રહી છે. એક તરફ ભારતે પાકિસ્તાન સાથેના યુદ્ધ વિરામની મુદત 18મી મે સુધી આપેલી છે અને તે મુદત પૂરી થવામાં છે, તેવા સમયે ગુજરાતની દરિયાઈ સુરક્ષા વધારવામાં આવી છે. આમ હુમલાની આશંકાને લઈને માછીમારોને પરત બોલાવાય છે. ફિશરીઝ વિભાગની સૂચના બાદ જાફરાબાદ ઉપરાંત શિયાળબેટ, રાજપરા, સિમ્મર, નવા બંદર, સાચ બંદર વગેરે બંદરોના માછીમાર આગેવાનો સાથે તંત્રએ તાકીદની અસરથી બેઠક બોલાવી માછીમારોને પરત આવવા સૂચનાઓ આપી હતી.
ભાઈ સીતારામભાઈ, ભાઈ આ કેટલીક આગે હશે એ બોટ આપણાથી? ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં? આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે. એટલે બોટ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ?
અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો. ઓકે, thank you ભાઈ, thank
આપનું નામ સાહેબ?
કનૈયાલાલ સોલંકી. આજે સવારે 10:30 વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો 2થી 3 જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની, એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.